હવે એની તો પાંચ મિનિટ ક્યારે થાય એમ કે નક્કી જ નહીં. એટલે મેં એને કહી તો દીધું છે કે ચેલેન્જિંગ
કરતા ભાઈ એ વિડીયો કેમ નથી બનાવતા એમ. હા, હવે આપણે વિડીયો બનાવશું ને. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. આ બાજુ બેન, આ બાજુ બધાને એડવાન્સમાં હેપી નવરાત્રી કહી દો. જો જો અમારે જો રાસ લેવાનો, ડિસ્કો કરવાનો કેટલો શોખ છે આને. કા મમતા બેન?
એને સળિયા સોળી સીવી.
નહીં, આજ લાઇટ વહી ગઈ હતી બા. એને એને ગરીએ રમવાનું બહુ ગમે. આમ જો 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 જાળી લીધી, જો આમ જો આમ જો જાળી વીટવેસ.
મમતી ફેરવી દે ને.
હા, કેટલી ખબર પડે એને. હા હા, જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીથી તમને બધાને કહી દઉં છું, આજે આ મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. નવરાત્રિની શુભ શરૂઆત કરી દીધી હતી. એ વ્લોગ મેક્યો તો પછી મેં વ્લોગ નહોતો મેક્યો, પણ થોડોક નવા સોપાન તરફ જઈ રહ્યા છે, એની તૈયારી ચાલુ છે, એટલા માટે વ્લોગનો શક્યતા નથી રહેતી, પણ એ તમને બધાને અમે જણાવી દઈશું. પણ અત્યારે છે ને મારા જાહલબેન ને બધા રમે છે, મારા મમ્મી અત્યારે દાડીએથી આવી ગયા છે એટલે એ બધા બેઠા છે, લાઇટ વગે છે એટલે ફળિયા બધા બેઠા છે. અત્યારે છે ને અમે વ્યા છે માટે કલર કામ કરવા માટે, વાત નથી કરી, કલર કામ કરવા માટે. કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહે, કેમેરા ચાલુ રાખજો.
ફાંકામાંથી ના થોડા થોડા.
હા, અને ઓલા બે ચકલા લાવે લાવે પાલા.
લાવા પેતરા કરે.
મોઢ દેખાડ, મોઢ દેખાડ.
પાલા બે થઈ ગયા. એટલે વચમાં અંદર જ લીલું આ છે. લીલું મોટો છે. આ રે લીલું જો. એ તો તું લીલો લેવો છો ને સતીશ?
હે હા,
લીલો લેવો છો ને? ઉતારો જો ને. અંગો હું ઉતારે હોરે કોઈ
એ તો કશ્મીર હે, તો કશ્મીર હે.
એક મિનિટ થઈ ગઈ, કઈ નાખું?
ઓકે, બાય, રેડી.
હે?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દેશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં અત્યારમાં બ્લોગ રોજ બ્લોગનું સ્ટાર્ટિંગ કરતા હોય એટલે એમ બોલાય જાય કે અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે, પણ અત્યારે એવું નથી, કેમ કે અત્યારે વાગી ગયા છે લગભગ ત્રણ વાગી ગયા છે અને આ બ્લોગનું સ્ટાર્ટિંગ ત્રણ વાગ્યાથી જ કર્યું છે અને બે ત્રણ દિવસ પછી અમે આજે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે ને આ પ્રકાશ મારા આંખમાં આવે છે ને એટલે કે એમાં દેખાતું નથી. તો જો ત્રણ વાગી ગયા છે અને ત્રણ વાગે અમે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા એમ ન કહેવાય ને એમ, એટલે હમણાંથી વિડીયો નહોતા આવતા એનું કારણ છે કે રોજ અમારે શું દર્શાવવું એમ, ઘરે ને ઘરે હોય એટલે રોજ તો એવું કઈ ન દર્શાવ, હાલો અમે ખાવા બેસી ગયા છે ને આ કરવી છે ને તે, કેમ કે બાયુને તો રેગ્યુલર કામ ઈ જ હોય કે જે રૂટિન પ્રમાણે હાલતું હોય ઈ એકનું એક હવાર પડે એટલે ઈ કામ પાછું ચાલુ થઈ જાય ને પાછું ઈ પાછું પૂરું થઈ જાય અને બીજે દિવસે પાછું એવું એવું ને એવું ચાલુ થઈ જાય. તો એવું તો આપણે રેગ્યુલર બધાને હાલતું જ હોય કામનું, અને એટલે કાંઈ બ્લોગ બનાવતા નહોતા. અને અત્યારે આજે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. મારે તો બોલવામાં બહુ ફાફા પડશે. અને જાહલબેન અહીંયા સુઈ ગયા છે, જો સરસ મજાના જાહલબેન સુઈ ગયા છે. અને કેવલના કાકા પણ સૂતા છે અને ત્રણ પણ વાગી ગયા છે. તો હાલો આપણે એને જગાડવી. હોવાની સ્ટાઇલ તો જો, ઊભા થાવ, ત્રણ વાગ્યા.
ઉજાગરો છે.
ઉજાગરો છે કેમ? કેમ પાગ્યા તા?
મઢે.
હે
મઢે.
ઠીક, ઊભા થાઓ, ત્રણ વાગ્યા.
પાંચ મિનિટ.
પાંચ મિનિટ, તમારે પાંચ મિનિટ ક્યારે થશે?
હમ.
આ નખ છે ને એના કાપી નાખવાના છે. આમ ઊભા થાવ.
હમ.
અસર નહીં થતી. હાલો આપણે ચેલેન્જિંગ વિડીયો બનાવવાનો છે. હે
પાંચ મિનિટ ખાલી.
પાંચ મિનિટ ખમું.
હમ.
પાંચ મિનિટ થઈ ગઈ.
હવે એની તો પાંચ મિનિટ ક્યારે થાય એમ કઈ નક્કી જ નહીં. એટલે મેં એને કહી તો દીધું છે કે ચેલેન્જિંગ વિડીયો બનાવો, પણ શેનો બનાવ્યો એ તો કઈ આઈડિયા જ નથી, એટલે એ જાગે પછી જ મળશું. હવે બ્લોગનું સ્ટાર્ટિંગ આ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે, પણ આગળ શું થાય કઈ ખબર છે નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલા તો બધાને જાજા કરીને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? મજામાં દર્શન, હું પણ ખૂબ જ મજામાં છું. તમને થતું હશે કે આ ડેલી વ્લોગનું ચેલેન્જિંગ લીધું છે ને વ્લોગ કેમ નથી બનાવતા, બટ પણ નવા સોપાન તરફ જઈ રહ્યા છીએ આવું ઘણા સમયથી હું કહું છું, એટલા માટે થોડુંક એડજસ્ટમેન્ટ ટાઈમનું ને બધું વિખાઈ જાય છે. પણ હવેથી આપણે રેગ્યુલર થવાની કોશિશ કરીશું ને તમારી સામે ફરીથી પાછા અમે રજૂ થઈ જઈશું. એટલા માટે અમારા વિડીયો નહોતા આવતા. વિડીયો કેમ નહોતા આવતા? મારામાં કોમેન્ટ કરતા હતા, બીજા અમારા ફેમિલી ગ્રુપ છે અમારા, એમાં એમાંય તે લોકો કોમેન્ટ કરતા હતા, ભાઈ એ વિડીયો કેમ નથી બનાવતા એમ. કાં હવે આપણે વિડીયો બનાવશું ને? હે
ગધેડી ચોંટી ગઈ.
કે તો પાપા, દાદા, દીદી, દીદી બોલતો લે.
ગીત ગાતો બેન, હરખું ગાને.
હાલો, કાંઈ વાંધો નહીં, ચલો તો કાંઈ વાંધો નહીં. હવે શિરાવાનું મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે અને ગુડ મોર્નિંગ થઈ ગયું છે મારા મમ્મીનું પણ. કાબા સુપ્રભાત.
એ મને ન ખબર પડે.
સુપ્રભાત એ તો હાવ ગુજરાતી કહેવાય.
તોય ન મને એવું આવડે.
એ હવાના જય શ્રી કૃષ્ણ.
હા, એ જય શ્રી કૃષ્ણ આવડે, સીતારામ આવડે.
હા, તને આવડે સીતારામ? સીતારામ કરતો જોઈ જોઈ
જય સીતારામ સીતારામ.
જો સીતારામ કરે જો. કાનાને પણ સરસ મજાના તૈયાર કરી દીધા છે. કૃષ્ણ ભગવાનના તમે પણ બધા દર્શન કરી લ્યો. શિરાવાનું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. અને કાલે જોરદાર વરસાદ આવ્યો તો ધબધબાટી બોલે કે વરસાદની. કાબા વીજળી કેવી થતી હતી બા?
થોડીક જ
થોડીક.
થોડીક જ થાય હતી વાડીએ દિવસ માર્યો.
હા હા. અને તમન્ના માટે, અલા તમન્ના હાટું શું હશે, મને તમન્ના આવડી ગયું. ફોટો અહીં તમન્નાનો પડ્યો છે ને તે.
એ જાગીને કે દીદી આપો એમ.
હા, જાહલ હાટું છે ને ચણિયા ચોળી સીવી. જો આ એનું ચણિયો છે નીચેનો અને સુંદડી એન મમ્મી શિવ છે.
એમ પોલકી.
કાં ચાલુ તારે ચણિયા ચોળી પહેરવી છે? હે,
ના ના.
અમારી વાતો કઈ ખૂટશે નહીં તો કાંઈ વાંધો નહીં. તમે મારાની કોમેન્ટોનો જવાબ મેં પણ આપી દીધો છે, બ્લોગ કેમ નતા બનાવતા એના માટે. તો ચલો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલે, જય માતાજી, જય દ્વારકાધીશ. આપે કરજો. આ બાય.